નિઝામપુરા સ્થિત શેરોન ચર્ચના મેદાન ખાતે ક્રિસમસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે ક્રિસમસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તારીખ પચીસમી ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરી દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જ્યારે આજે ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ક્રિશ્ચન સમાજના લોકોએ ગરબામાં ભાગ લઈને ગરબે ઝૂમ્યા હતા. આ ગરબા કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ તારક મહેતાના ઉલ્ટા ચશ્માના અબ્દુલભાઈ તેમજ વ્યારાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આમ ક્રિશ્ચન સમાજના લોકોએ વિવિધ કાર્યક્રમોની સાથે સાથે ક્રિસમસ ગરબાનો આનંદ લીધો હતો.
પચીસ ડિસેમ્બરથી ક્રિસમસ શરૂ થાય અને પહેલી તારીખ સુધી, પહેલી જાન્યુઆરી સુધી આ તહેવારો ઉજવાય છે અને સમગ્ર ખ્રિસ્તી સમાજની અંદર આ દિવસોની અંદર આનંદ મહોત્સવ થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની વધામણી, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનો આનંદ, કારણ કે આ જગતની અંદર દરેક મનુષ્યના પાપોને હરવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા, એની ખુશી અને એનો આનંદ વ્યક્ત કરતા આખા સમાજની અંદર આ રીતે ઉજવણી કરવામાં આવે છે. Francis Macwan, Butler Polytechnic director.
આપના પચીસ તારીખ સે નાતાલના દિવસથી એકત્રીસ તારીખ સુધી તક જ્યારે નાતાલના પર્વની ઉજવણી થઈ રહી છે, એના જ ભાગરૂપે આપણા વડોદરા શહેરમાં આપના ક્રિશ્ચિયન ભાઈ બહેનો તરફથી આપના ક્રિસમસ ગરબાના આયોજન કરવામાં આવેલા છે. આમાં અમે બધા લોકો જોઈએ છીએ, હજારોની સંખ્યામાં આપના બહેન દીકરીઓ જો હે, ભાઈઓ જો હે, આપના ગરબા કરી રહ્યા છે. જો એ ગરબાને જે રીતે આપણા ગુજરાતીકરણ કરીને ખૂબ સરસ એક જો આપણા માહોલ ઊભા કરવામાં આવેલા છે, તો બધા આયોજક અનિલભાઈ મેકવાન અને પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. અને આપના જે રીતે જો પૂરા ભાઈચારાના માહોલમાં એક ભાગરૂપે તરીકે જો આજનો બી પ્રોગ્રામ છે આ જો, અને અમે લોકો બધા લોકો અહીંયા આવ્યા છીએ જો, તો ફરીથી જો તમામ લોકોને જો નાતાલના પર્વનો ખૂબ ખૂબ શુભકામનાએં અને સાથોસાથ જો ક્રિસમસ ગરબાનું જો આજે આયોજન કરવામાં આવેલા છે, એના તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એના માટે, અને તમામ જેટલા બી ખેલૈયાઓ છે એના શુભકામના આપું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.